હેલો એવરીવન, આજે આપણે બનાવીશું બેસન ટિક્કીનું શાક. ઘરમાં કંઈ શાકભાજી ન હોય ત્યારે તમે આસાનીથી આ શાક ફક્ત 15 મિનિટમાં જ બનાવી શકો અને ખાવામાં પણ એટલું સ્વાદિષ્ટ બને છે. તો ચાલો આ બેસન ટિક્કીનું શાક કેવી રીતે બનાવવું તે જોઈએ. તો તેના માટે એક વાટકી Besan લીધો છે, એની અંદર એક નાની ડુંગળીને સમારીને લીધી છે એ ઉમેરીશું. એક મરચાંના ટુકડા ઝીણા સમારેલા, ઝીણી સમારેલી કોથમીર, ચપટી અજમો ઉમેરી દઈશું. અજમો ઉમેરવાથી શાક છે એ પચવામાં હળવું રહેશે. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર ઉમેરી દઈશું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર. અહીંયા તમારે ગરમ મસાલો ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો. હવે મોણ માટે 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. અહીંયા મોણ થોડું વધારે રાખીશું, નહીં તો ટીક્કી છે એ કડક બનશે. હવે થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી દઈશું. જો તેલની વધારે જરૂર પડે તો વધારે ઉમેરી શકો તમે. તો લોટ બંધાઈ ગયો છે. તો આ રીતનો લોટ છે એ મીડિયમ કડક બાંધવાનો છે. હવે થોડું તેલ ઉમેરી અને લોટને મસળી લઈશું. બરાબર લોટ મસળાઈ જાય પછી એમાંથી ટીક્કી બનાવી લઈશું. તો આ રીતે જે પ્રમાણે તમારે ટીક્કી બનાવવી હોય એ પ્રમાણે થોડો થોડો લોટ લેતા જઈશું. તો આ રીતે નાની નાની ટીક્કી બનાવી લઈશું. તો આવી રીતે બધી ટીક્કી બનાવી લેવાની છે. અહીંયા ટીક્કી બની ગઈ છે. હવે વઘાર માટે તેલ ગરમ મૂકી દઈશું. તો 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, રાઈ ફૂટે એટલે અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી જેટલું વાટેલું લસણ. લસણ તમારે ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો. 2 ઝીણી સમારેલી ડુંગળીના ટુકડા, 2 ઝીણા સમારેલા ટમેટાં. હવે ટમેટાં અને કાંદા સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દેવાના છે. તો ઢાંકીને ચડવા દઈશું. તો 5-1 મિનિટ જેવું થઈ ગયું છે અને કાંદા અને ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું. મરચું અહીંયા તીખું છે એટલે મેં અડધી ચમચી ઉમેર્યું છે. તમારે વધારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. હવે મસાલાને 5-1 મિનિટ ચડવા દઈશું. 5-1 મિનિટ જેવું થઈ ગયું છે. હવે 1 ગ્લાસ પાણી ઉમેરી દઈશું. જો તમારે અહીંયા અડધો ગ્લાસ જેટલી છાશ અથવા તો દહીં ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો, એનાથી પણ શાકનો ટેસ્ટ છે એકદમ સરસ આવશે. અને પાણી બરાબર ઉકળે પછી એની અંદર બેસન ટીકી ઉમેરવાની છે. તો બેસન ટીકી ઉમેરી દીધી છે. હવે આપણે શાકને 5થી 7 મિનિટ ઉકળવા દઈશું ગેસની ફ્લેમ હાઈ રાખીને. તો 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને શાક બરાબર ઉકળી ગયું છે અને આ રીતનું ઘટ પણ થઈ ગયું છે. હવે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી અને સર્વ કરીશું. તો ઘરમાં રહેલી વસ્તુમાંથી ફક્ત 15 જ મિનિટમાં આપણું બેસન ટિક્કીનું શાક બનીને તૈયાર છે. તો તમે પણ આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.